જીવનના અદ્ભુત રહસ્ય, Chapter 6. ચિંતા શા માટે કરવી? જ્યારે સંજોગો તમારા કાબુ બહારના હોય અને તમે કંઈ જ કરી શકો તેમ ન હો તો ચિંતા શું કામ કરવી? ચિંતા તમારી આવતીકાલના દુઃખોને દૂર કરતી નથી, પણ આજના આનંદને અવશ્ય હણી લે છે. લિયો બુસ્કેલગિયા. એક હૂંફાળી ભેજવાળી સાંજે હું મારા લેપટોપ ઉપર ટાઈપ કરી રહ્યો હતો ત્યારે મારા એક મિત્રનો વોટ્સએપ મેસેજ મને મળ્યો. મેસેજ કંઈ ખાસ હોય તેમ લાગ્યું નહીં, પણ ખરેખર તો તે મારી જિંદગી બગાડી શકે તેટલી તાકાત ધરાવતો હતો. હું વધુ વિગત આપું તે પહેલાં વાચકો જાણતા નથી કે વોટ્સએપ કઈ રીતે શરૂ થયું, તેમને માટે વોટ્સએપની સફર બાબતે થોડી સ્પષ્ટતા કરી દઉં. આપણે જાણીએ છીએ તે મુજબ વોટ્સએપ ફોન અને મેસેજની મફત આપલે કરવા માટેનું એક એપ છે, જે દુનિયાના કોઈ પણ ક્યાંય પણ ડાઉનલોડ કરી શકાય છે, ચાઇના સિવાય. આની શોધ સોફ્ટવેર એન્જિનિયર બ્રાયન એક્ટન, કે જે સ્ટેનફોર્ડ યુનિવર્સિટીનો ગ્રેજ્યુએટ હતો, તેના મારફત કરવામાં આવેલી હતી. એક્ટને પહેલાં એપલ કંપની અને પછી યાહુ કંપની સાથે 2007 સુધી લગભગ 12 વર્ષ સુધી કામ કર્યું. તે પછી તે તેના મિત્ર અને સહયોગી જેન કોમ સાથે એક વર્ષ માટે દક્ષિણ અમેરિકા ગયો. પાછા ફરીને બંનેએ ફેસબુક અને ટ્વિટરમાં નોકરી માટે અરજી કરી, પણ બંનેને નકારવામાં આવ્યા. એક્ટને મે 2009માં ટ્વીટ કર્યું હતું, ટ્વિટર HQ મારફત નકારવામાં આવ્યો. બરાબર જ છે. તે લાંબો સાથ બની રહેત. ત્યારબાદ થોડા મહિના પછી ઓગસ્ટ 2009માં તેણે આને સંબંધિત બીજી ટ્વીટ કરી, ફેસબુકે પણ મને નકાર્યો. કેટલાક અદ્ભુત લોકો સાથે જોડાવાની તક હતી. જિંદગીના બીજા સાહસ માટે તૈયાર છું. અને એના બીજા સાહસે દુનિયા બદલી નાખી. જે વર્ષે તેને નકારવામાં આવ્યો હતો તે જ વર્ષે તેના જન્મદિવસે વોટ્સએપ સિલિકોન વેલી, કેલિફોર્નિયા ખાતે દાખલ કરવામાં આવ્યું. વોટ્સએપ ઝડપી રીતે વધવા માંડ્યું. તેને બેજોડ સફળતા મળી, એ હદ સુધી કે ફેસબુકે તેને 2014માં $19 બિલિયન જેટલી ઊંચી કિંમતે ખરીદવાનું નક્કી કર્યું. ડિસેમ્બર 2017 સુધીમાં વોટ્સએપ વપરાશકર્તાઓની સંખ્યા 1.5 મિલિયન જેટલી થઈ હતી. હવે તમને વોટ્સએપની પહોંચ બાબતે ખ્યાલ આવ્યો હશે અને હું જ્યારે હવે તમને કહું છું કે આ એ જ એપ ઉપર લોકોએ મારા વીડિયો મૂક્યા જે સંભવિત રીતે વિવાદાસ્પદ બની શકે અને એ વાયરલ પણ થયા, ત્યારે તમે મારી ચિંતા સમજી શકો. મારો ફોન વાગ્યો. નવો મેસેજ આવ્યો હતો.
ફોનનું નોટિફિકેશન ઝળક્યું. તે મુજબ હું વર્ષોથી જેના સંપર્કમાં ન હતો તેવા મારા એક મિત્રે વિડીયો મેસેજ મોકલ્યો હતો. ઓહ, આ તો મજા આવશે, હું પછીથી વાંચીશ, મેં વિચાર્યું. મેં ફોન ઊંધો કરીને મૂકી દીધો. મને મારા દિવસના કામના કલાકો દરમિયાન કોઈ ખલેલ જોઈતી ન હતી. ફરી નોટિફિકેશન આવ્યું. શું હશે? મારું મગજ પાછું મારા ફોન ઉપર કેન્દ્રિત થયું. મેં તો પણ તેની ઉપર ધ્યાન ન આપ્યું. ખરી રીતે મારે મારા ફોનને સાયલન્ટ મોડ પર મૂકી દેવા જેવો હતો, કારણ કે તે પછી કલાક સુધી તે સતત વાગતો રહ્યો. હવે મારે જોવું જ રહ્યું કે આ શેની હોહા હતી. 543108. મેં મારો પાસવર્ડ ટાઈપ કર્યો. હવે મેં તો બદલી કાઢ્યો છે જાણ ખાતર. અને વોટ્સઅપ એપ ખોલ્યું. મારા ફોન ઉપર મેસેજનો ધોધ વરસ્યો. કેટલાક ગ્રુપના મેસેજ હતા જેનો હું સભ્ય હતો અને કેટલાક વ્યક્તિગત હતા જેમની સાથે હું વર્ષોથી જોડાયેલો હતો. બધા જ મેસેજમાં એક વસ્તુ સામાન્ય હતી, બધા જ 3.4 MBના વિડીયો મેસેજ હતા. મારા આશ્ચર્ય વચ્ચે લોકોએ મને મારા જ વિડીયો મોકલ્યા હતા. તે મજાકપૂર્ણ વિડીયો હતા જેને મેં અમારા મંદિર ખાતે યુનિવર્સિટીના 1500 વિદ્યાર્થીઓને આપેલ લેક્ચરના વિષયના વિડીયોને એડિટ કરી બનાવવામાં આવેલા હતા. ત્યાં સુધી યુટ્યુબ ઉપર મારા થોડાક વિડીયો એ આકર્ષક જમાવ્યું હતું, પણ મારા બીજા સોશિયલ મીડિયા ઉપર જાત જાતનો મારો ચાલ્યા કરતો. મેં વિડીયો ક્લિપ શરૂ કરી. આજે ભારતની કોઈપણ સ્કૂલનો શિક્ષક 10 વર્ષ નોકરી કર્યા પછી કેટલું બચાવી શકે છે તે તમે જાણો છો? લગભગ લાખ કે 2 લાખ રૂપિયા. હજી સુધી બરાબર હતો, કોઈ જોખમ જણાયું નહીં. હું તે વિડીયોમાં મંદિરના મુખ્ય હોલની અંદર એક ઊંચા આસન ઉપર બેસી માઇકમાં બોલી રહ્યો હતો. આજે ભારતમાં એક સોફ્ટવેર એન્જિનિયર 10 વર્ષ નોકરી કર્યા પછી આશરે કેટલું કમાશે તે ખ્યાલ છે તમને? લગભગ 40થી 50 લાખ રૂપિયા. હજી સુધી કોઈ વિવાદાસ્પદ મુદ્દો આવ્યો ન હતો. તે પછી હું આગળ બોલતો રહ્યો. એક ભારતીય રાજકારણી, સારો નહીં પણ ભ્રષ્ટ, 10 વર્ષ સુધી કૌભાંડો કર્યા પછી લગભગ 30થી 40 કરોડ રૂપિયા કમાઈ શકે છે. થોડાક માથા આ સાંભળીને ચમક્યા. રાજકીય ભ્રષ્ટાચાર એ ભારતમાં સંવેદનશીલ મુદ્દો છે. તે પછી બીજા ગ્રુપ કે જેનો હું સભ્ય હતો, સંપત્તિ બાબતમાં નહીં, તેની મારફત મને રોષપૂર્વક મેસેજ મળ્યો. આવા કપડાં પહેરનારાઓ કેટલું કમાઈ શકે તેની કલ્પના કરો. મેં મારા ભગવા જબ્બા તરફ ઈશારો કર્યો. ભારતના મોટાભાગના સાધુઓ ત્યાગની ભાવના દર્શાવવા ભગવા કપડાં પહેરતા હોય છે. એક આધ્યાત્મિક માણસ, ગુરુ, તેની 10 વર્ષની બચત રૂપિયા 238 કરોડ હતી. બીજો એક માણસ, આધ્યાત્મિક અને ધાર્મિક આગેવાન, તેના 10 વર્ષની સંપત્તિ હતી રૂપિયા 1177 કરોડ. અને બીજો એક ઓર ધાર્મિક આગેવાન, તેની સંપત્તિ હતી 4000 કરોડ. ભીડમાં શાંતિ છવાઈ ગઈ. જોકે આ એક રમૂજ કરી હતી મેં, અને હું કોઈ ખાસ માણસ માટે આ કહી રહ્યો નહોતો, તેમ છતાં લોકો મારો ઈશારો કોની તરફ હતો તેને સમજીને હસ્યા. તમારી કારકિર્દી સમજી વિચારીને નક્કી કરો, મેં આગળ કહ્યું. લોક ઠહાકાભેર હસ્યા અને તાળીઓનો ગડગડાટ થયો. તેના પડઘા આખા હોલમાં પડ્યા. કેટલાક વિદ્યાર્થીઓ હસતા હસતા લોટપોટ થઈ ગયા હતા. અહીં વિડીયોને પૂર્ણ કરવામાં આવ્યો હતો. શરૂઆતમાં હું પોરસાયો કે આ લોકો મારા ભાષણની મજા માણે છે. માણસનો સ્વભાવ એવો છે કે જ્યારે તમે બીજાને આનંદ આપો ત્યારે તમને પણ આનંદ થાય છે. પણ જ્યારે મેં વોટ્સઅપના બીજા મેસેજીસ જોયા ત્યારે મને ખ્યાલ આવ્યો કે લોકોના પ્રતિભાવ મિશ્ર હતા. તમારા જેવો ભગવાધારી સાધુ ભારતના બીજા આધ્યાત્મિક અને ધાર્મિક આગેવાનો માટે આવા અપમાનજનક શબ્દો કેવી રીતે કહી શકે? એક મેસેજમાં લખ્યું હતું, મને આ થોડું અરુચિકારક લાગ્યું. બીજાએ કહ્યું હતું. બધા જ મેસેજમાં આ પ્રકારના નારાજગીના સૂર હતા. કેટલું અયોગ્ય કહેવાય, મેં શરૂઆતમાં વિચાર્યું. આ વિડીયો મારા વ્યાખ્યાનનો એક ભાગ હતો અને આપણે આપણા વ્યાવસાયિક જીવનમાં શિક્ષણના ભોગે પૈસા કમાવામાં વ્યસ્ત રહીએ છીએ તે દર્શાવવાનો હેતુ હતો. લોકોને મનોરંજન આપવાનું મને ગમે છે, પણ ફક્ત જીવનના પાઠ શીખવવા માટે. હું સાધુ છું, કોઈ હાસ્ય કલાકાર નહીં. તે વખતે જ મારું મગજ વિચારે ચડ્યું. આ વિડીયો કોઈ ખોટા હાથમાં જઈ ચડે તો? જો કોઈ આધ્યાત્મિક ગુરુ નારાજ થાય તો? જો તે લોકો મારા આશ્રમ અથવા તો સંસ્થા કે જેનો હું ભાગ છું તેને અથવા મારા ગુરુને ફરિયાદ કરે તો શું? શું હું મારા સમાજ માટે શરમજનક પરિસ્થિતિ ઊભી કરીશ? શું મને જાહેરમાં બોલવા ઉપર પ્રતિબંધ કરવામાં આવશે? શું તે લોકો મારી ઉપર બદનક્ષીનો દાવો કરશે? મને આ આધ્યાત્મિક આગેવાનો પ્રત્યે કોઈ રોષ ન હતો. ઘણાને હું અંગત રીતે ઓળખું છું. તેઓ શુદ્ધ, સંનિષ્ઠ અને જે કાંઈ કમાય છે તેનો ઉપયોગ રચનાત્મક હેતુઓ માટે કરે છે. આવા મારી વર્તણૂકને વખોડતા મેસેજ આવતા રહ્યા અને હું ખરાબ પરિસ્થિતિ સર્જાવાની સંભાવનાઓ જોતો રહ્યો. જો કંઈ થયું તો? આવી પરિસ્થિતિ માટે હું બિલકુલ આભારવશ ન હતો. મારા શરૂઆતના આ ઉશ્કેરાટ પછી હું થોડો રક્ષણાત્મક બન્યો. મેં મનમાં મારા ભગવાધારી બંધુઓને હું આનો ખુલાસો કઈ રીતે કરીશ તેના વિચારો શરૂ કર્યા. મેં એકમાત્ર મારા મિત્ર કે જે વકીલ હતા તેમને ફોન કરીને એક ખુલાસો પણ તૈયાર કરવાનું નક્કી રાખ્યું.
કે નહીંને કદાચ કોઈ કાયદાકીય ગૂંચ ઊભી થાય તો તેને પહોંચી વળાય. જો કે તેણે સધિયારો પણ આપ્યો કે એવું કંઈ થશે પણ નહીં, પણ મને ચિંતા થતી હતી. વોટ્સએપ ઉપર આવતા નવા દરેક મેસેજ મારું બ્લડ પ્રેશર વધારી દેતા હતા. સાંજે પણ મારી સ્થિતિ સુધરી નહીં. બહાર ચમકતો ચંદ્ર હતો અને હું અંદર મારા કંબલને દાઢી સુધી ખેંચીને કવચની જેમ જકડીને ખુલ્લી આંખે પડી રહ્યો હતો. નાનો હતો ત્યારે મને મારા પલંગ નીચે રાક્ષસ હોવાની બીક લાગતી હતી, પણ અત્યારે તો મને ભડકાવતી વસ્તુ મારા રૂમમાં ચાર્જિંગમાં પડેલો મારો ફોન હતો. હું મારા વહેલી સવારના ધ્યાન માટે 4 વાગે ઉઠી જાઉં છું. મેં આંખો ચોળી અને રાબેતા મુજબ જ અસ્વસ્થપણે ઊભો થયો. મારા પલંગ ઉપર બેસીને મેં શું થયું છે અને શું થઈ શકે તે બાબતે મનન કર્યું. ખરાબ બનવાની આશંકા સાથે મેં ફોન ઉપાડ્યો. મેં તેની બ્રાઇટનેસ ગોઠવી અને વોટ્સએપ ખોલ્યું. ઘણા મેસેજ હતા. મારો જ વિડીયો મારી સાથે શેર કરવામાં આવેલો હતો. કેટલાક રોષપૂર્ણ તો કેટલાક પ્રેમભર્યા. મેં રાહતનો શ્વાસ લીધો, પણ સૌથી પહેલ મળેલ મારા આ પીડાદાયક વિડીયો મેસેજને હજી 12 કલાક જ થયા હતા. મને હજી ચિંતા થતી હતી. આ પરિસ્થિતિ કાયમ રહી જાય ત્યાં સુધી. અને બીજા એક સાધુ મારફત મોકલેલો ફોટો મેસેજ મળ્યો. આપણું મગજ કઈ રીતે ચાલે છે તે બિલકુલ આશ્ચર્યજનક છે. એક પળે તમે તમારી જિંદગી માટેની ફિકર કરતા હો અને બીજી જ પળે તમે એકદમ શાંત હોવ. જાણે સ્વર્ગમાંથી ઉતરી આવ્યો હોય તેવો એક મેસેજ ઝળક્યો. એક અનોખું શીર્ષક ધરાવતો ફ્લો ચાર્ટ. ચિંતા શું કામ કરવી? મેં મારા ફોનમાંથી તે કાઢીને હેરીને બતાવ્યો. તમે મારી સાથે આ મેસેજ શેર કરશો? હેરીએ કહ્યું. ચોક્કસ, મેં જવાબ આપ્યો અને તે મેસેજ મોકલી આપ્યો. શું તમને જિંદગીમાં કોઈ સમસ્યા છે? હા. તમે તેના વિશે કંઈ કરી શકો છો? હા. તો પછી ચિંતા શું કામ? શું તમને જિંદગીમાં કોઈ સમસ્યા છે? હા. તમે તેના વિશે કંઈ કરી શકો છો? ના. પછી ચિંતા શું કામ? શું જિંદગીમાં કોઈ સમસ્યા છે? ના. તો પછી ચિંતા શું કામ? હું વર્ષોથી આધ્યાત્મિકતાને અનુસરી રહ્યો હતો, પણ આ આપણા કાબુ બહારની વસ્તુઓથી આ રીતે સરળતાથી દૂર થવાનો સિદ્ધાંત મેં ક્યારેય જાણ્યો ન હતો. કેટલીક વાર સાવ સાદી અને સરળ સમજણ તમારા હૃદયને અસર કરી જાય છે. કોઈ અવનવા શબ્દો નહીં, કોઈ મોટા સિદ્ધાંતો નહીં, બસ નમ્રતાપૂર્વક કહેવાયેલું સીધું, સરળ અને જરૂરી સત્ય જે તમારા આત્માને જગાડી દે. સરળ વિચારોને બધા જ આવકારે છે. એટલે જ મને લાગે છે કે મારે ચિંતા શું કામ કરવી ના વ્યાખ્યાનની વિડીયો ક્લિપ સીન કોમ્બ્સ પી ડીડી તરીકે જાણીતો વિશ્વના સૌથી લોકપ્રિય રેપ આર્ટિસ્ટ મારફત ઇન્સ્ટાગ્રામ ઉપર શેર કરવામાં આવેલ હતી.
કોઈ વાર કોઈ પણ ક્લિપ ઇન્ટરનેટ પર વાયરલ થઈ જાય પછી તેને રોકવી અશક્ય બની જાય છે. જ્યારે પણ આપણી સામે આપણા કાબુ બહારનો કોઈ પ્રશ્ન, કોઈ પ્રોબ્લેમ આવીને ઊભો રહે ત્યારે આપણે આપણી આધ્યાત્મિક તાકાતને જગાડીને ચિંતા શું કામ કરવી તેમ પૂછવું જોઈએ. આપણે તે બાબતે કંઈ કરી શકીએ કે નહીં, પણ કમસે કમ ચિંતા તો ન જ કરવી. આપણા કાબુ બહારના સંજોગોથી આપણી જાતને અલગ કરવાનું શીખવું તે આપણા પોતાના વિકાસ માટે સૌથી અગત્યનું પાસું છે. હું આળસુ બનવાનું સૂચવતો નથી. પરિસ્થિતિ સુધારવા માટે આપણાથી જે કંઈ થઈ શકે તે બધા જ ભરપૂર પ્રયત્નો કરવા જ જોઈએ. પણ ત્યાર પછી આપણે આવી અણગમતી પરિસ્થિતિ ઉપરથી નજર હટાવી લેવી જોઈએ. આપણે જે પરિસ્થિતિને જે તે સમયે ખરાબ હોવાનું માનીએ છીએ, બની શકે કે સમય જતાં તે સારી પણ સાબિત થઈ શકે. તે જ રીતે આપણે જે પરિસ્થિતિને સારી સમજતા હોઈએ તે વખત જતાં આપણે માટે ખરાબ પણ સાબિત થઈ શકે. જિંદગીમાં બનતી મોટાભાગની ઘટનાઓ આપણા નિયંત્રણમાં હોતી નથી. કોઈ પણ પરિસ્થિતિને આપણે તેની દેખીતી અસર જોઈને મૂલવવી જોઈએ નહીં. મને લાગતું હતું કે આ વિડીયો મારી જિંદગીને તહસ નહસ કરી નાખશે. તે છેવટે મારા માટે આશીર્વાદ સમાન સાબિત થયો. એણે જ મને વિશ્વના લાખો લોકોને પ્રેરણા પૂરી પાડવાની મારી જિંદગીની આ સફરમાં મારી સોશિયલ મીડિયા ઉપરની હાજરી માટેની એક શરૂઆત કરી આપી અને તેટલું જ નહીં, પણ મારા સંદેશને લાખો સુધી પહોંચાડવા માટે આ પુસ્તક લખવાની તક આપી. તેથી જ હું ફરી વખત કહું છું કે જે કોઈ પરિસ્થિતિ તમારી સામે આવે તેને પહેલાં ચકાસો. આ મારા નિયંત્રણમાં છે? જવાબ ગમે તે હોય, પણ અભિગમ એક જ હોવો જોઈએ. ચિંતા શું કામ કરવી? મારા ધ્યાને આવ્યું કે હેરી મારી આ વાતોથી થોડો હળવો થયેલ લાગતો હતો. મેં અનુભવ્યું કે જ્યારે આપણે કોઈ અર્થપૂર્ણ વાતો સાંભળીએ ત્યારે આપણી શંકાઓ આપોઆપ ઓગળી જાય છે. આધ્યાત્મિક શક્તિ? તેણે સવાલ ઊભો કર્યો. તેના સવાલો હજી પૂરા ન થયા હતા. તમે પરિસ્થિતિથી અળગા રહો અથવા તો તેમાં પણ કંઈક સારું જુઓ તે સ્તરે પહોંચવા માટે તમારે આધ્યાત્મિક શક્તિની જરૂર પડે છે. તે કઈ રીતે મેળવી શકાય? મને નવાઈ લાગી. તે મારી વાતો કાર ચલાવતા પણ બહુ ધ્યાનથી સાંભળી રહ્યો હતો. જ્યારે આપણે કોઈ બાબતે તત્પર હોઈએ ત્યારે આપણી બધી ઇન્દ્રિયો જાગૃત થાય છે અને આપણને વધુ ધ્યાન આપી શકીએ છીએ. જ્યારે આપણે કોઈ પ્રોબ્લેમમાં ફસાઈ ગયેલા હોઈએ ત્યારે આપણું મગજ પણ ફસાયેલું રહે છે, મેં કહ્યું. આવી પરિસ્થિતિમાં આપણે આ પ્રશ્નને વારંવાર વાગોળીએ અને તેનું કારણ ઘણું માનસિક દર્દ વેઠવીએ છીએ. આધ્યાત્મિક ક્રિયાઓ આપણને આ માનસિક ચક્રમાંથી બહાર નીકળવાની શક્તિ આપે છે અને આપણી સામે આવેલી મોટી મુસીબતને તકમાં ફેરવી નાખવામાં મદદ કરે છે. એટલે આ આફતને અવસરમાં પલટી નાખવાનું જાદુ કરી શકે છે. સારાંશ: જિંદગીમાં કેટલીક વસ્તુઓ આપણા નિયંત્રણ બહારની હોય છે. જ્યારે આપણે આવી કોઈ પરિસ્થિતિમાં મુકાઈએ ત્યારે આપણે ગભરાઈને તેને નિયંત્રિત કરવા માટે આપણી તમામ શક્તિઓ કામે લગાડી દઈએ છીએ, પણ તે કંઈ જ કામમાં આવતું નથી. વોટ્સએપના સ્થાપકોને તેમણે અરજી કરી ત્યારે ફેસબુક અને ટ્વિટર મારફત નોકરી આપવામાં આવી જ ન હતી, જે ભવિષ્યમાં તેને માટે આશીર્વાદ સાબિત થયો. એટલે જ્યારે આપણે દેખીતી રીતે જે આપણા માટે ખરાબ લાગતું હોય તે ભવિષ્યમાં આપણે માટે ઉત્તમ નીવડી શકે છે. જેવી રીતે હું મારા વ્યાખ્યાનના એક ભાગના વાયરલ થયેલ વિડીયોને નિયંત્રિત કરી શક્યો નહીં, તે જ રીતે જીવનમાં એવી ઘણી પરિસ્થિતિઓ આવે છે જેને આપણે નિયંત્રિત કરી શકતા નથી. વિચાર કરો, શું આને હું નિયંત્રિત કરી શકીશ? જો હા, તો તમે એને માટે જે કંઈ કરી શકતા હો તે કરીને તેને નિયંત્રિત કરી લેશો. જો જવાબ ના હોય તો તમે કંઈ કરી શકવાના નથી. એટલે બંને સંજોગોમાં ચિંતા શું કામ કરવી?